નમસ્કાર મિત્રો, આજે આ bhutiyo વેલા બાપા, રાજપાલસિંહ અને સુખદેવસિંહ આ ગોપીનાથ કુંભારનો કબીલો શોધતા શોધતા આગળ પહોંચે છે અને ત્યારે જંગલમાં તેમને એક જંગલી હાથીઓનું ઝુંડ મળે છે. ત્યારે bhutiyo તે પોતાનું વિકરાળ સ્વરૂપ ધારણ કરી અને આ હુમલો કરવા આવેલા બધા જ હાથીઓને ત્યાંથી દોડાવીને ભગાડી મૂકે છે. અને એવા જ ટાણે ત્યાં ગોપીનાથના માણસો ત્યાં ઘોડે સવાર થઈ અને આવે છે અને આ ચારે ઘોડે સવારો આમ આવડું નાનું બાળક આવડા મોટા જંગલી હાથીઓને ભગાડતું જોઈ અને પહેલા તો એમને પણ થાય છે કે આવડું બાળક આવા જંગલી હાથીઓ ઉપર કેવી રીતે ભારે પડે છે, અને પછી એમની પાસે જઈને વાતચીત કરે છે. ત્યારે bhutiyo કહે છે કે અમારે ગોપીનાથને મળવું છે અને શું તમે ગોપીનાથના કબીલાના છો? ત્યારે આટલી વાત સાંભળી અને આ ચારે ઘોડેસવારોને એમ થઈ ગયું કે નક્કી આ ગોપીનાથને મારવા આવેલા આ કોઈક બહારના દુશ્મન છે, પરંતુ આપણે એમને આપણા કબીલામાં સીધે સીધા નથી લઈ જવા, પરંતુ એમને આપણે આપણા જૂના કબીલામાં બેસાડી અને ગોપીનાથને આ બધી વાત કરીએ અને પછી ગોપીનાથ સરદાર જે કહે તે આપણા માટે મંજૂર. અને આમ આટલું કહી અને આ ચારે ઘોડે સવારો આ ભૂતિયાને અને એના સાથીદારોને લઈ અને ચાલતા ચાલતા પહોંચે છે જૂના કબીલામાં અને ત્યાં જઈને કહે છે કે બાળક, તારું નામ શું છે? ત્યારે bhutiyo કહે છે કે મારું નામ bhutiyo છે અને જલ્દી અમારી પાસે ગોપીનાથને મોકલો, અમારે ગોપીનાથને વાત કરવી છે, અમારે એમની પાસે એક ખૂબ જ ભારે અગત્યની સહાય જોઈએ છે. ત્યારે પેલા ચારે ઘોડેસવારો કહે છે કે ભૂતિયા, તું અને તારા સાથી મિત્રો અહીંયા બેસો અને અમે ગોપીનાથને લઈ અને અહીંયા આવીએ છીએ. અને આટલું કહી અને ચારે ઘોડેસવારો ત્યાંથી ચાલી નીકળ્યા. અને આ બાજુ bhutiyo રાજપાલસિંહને કહે છે કે રાજપાલસિંહ, મને અહીંયા કંઈક અલગ લાગે છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, મને પણ એવું જ લાગે છે, કારણ કે આ કબીલામાં એક પણ માણસ તો રહેતો નથી, તો પછી તેઓ આપણને આવી જગ્યાએ શું કામ લાવીને બેસાડ્યા છે? અને લાગે છે કે અહીંયા બેસાડી અને આપણને મારી નાખવાની યોજના તો નથી ને? ત્યારે bhutiyo કહે છે કે રાજપાલસિંહ, તમે એ વાતની ચિંતા કરશો નહીં, હું bhutiyo તમારી સાથે છું. ત્યાં તો રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, હું પણ કાંઈ કમ નથી અને તને તો હું શસ્ત્રો નહીં ઉપાડવા દઉં, અહીંયા દુશ્મનો માટે હું એકલો રાજપાલસિંહ કાફી છું. ત્યારે આટલા શબ્દો સાંભળીને bhutiyo કહે છે કે મારા મિત્રો આટલા બળવાન છે ને એ વાતનો મને પણ ખૂબ જ ગર્વ છે અને હવે જે થવું હોય તે થાય, પરંતુ આપણે અહીંયા બેસવાનું છે. જો આ ચારે ઘોડે સવારો જો કદાચ સાચું કહેતા હશે અને ગોપીનાથને લઈ અને અહીંયા આવે તો ઠીક, નહીતર આપણને ગોપીનાથ સુધી પહોંચતા કોઈ રોકી નહીં શકે.
અને આમ આ બાજુ bhutiyo અને વેલા બાપા બધા વાતો કરી રહ્યા છે અને આ બાજુ પેલા ચારે ઘોડેસવારો ચાલતા ચાલતા પહોંચે છે પેલા ગોપીનાથના કબીલામાં અને ત્યાં જઈને સીધા ગોપીનાથને મળે છે કે હે સરદાર, અમે તમારી પાસે એક ખૂબ જ અગત્યની સૂચના લઈને આવ્યા છીએ, ઝટ ચાલો, અમારે તમારી સાથે અગત્યની વાત કરવી છે. ત્યારે ગોપીનાથ પણ એમની પાસે જઈને કહે છે કે બોલો ભાઈઓ, આજે શું સૂચના છે અને જંગલમાં કાંઈ નવી જૂની છે કે શું? ત્યારે પેલા ચારે ઘોડેસવારો એટલું કહે છે કે ગોપીનાથ, અમે જંગલમાં ચાર માણસોને જોયા છે અને એ ચારેય માણસો છે ને એ તો કેટલા પરાક્રમી હશે ખબર નહીં, પરંતુ એમની સાથે એક બાર તેર વર્ષનો એક બાળક છે અને એનું નામ bhutiyo છે અને bhutiyo એટલો પરાક્રમી છે કે વાત ના પૂછો. ત્યારે ગોપીનાથ કહે છે કે ગમે તેવો પરાક્રમી હોય, પરંતુ આપણા કબીલાના માણસો જેટલો પરાક્રમી તો તે નહીં જ હોઈ શકે ને. ત્યારે પેલા ઘોડેસવારો કહે છે કે ગોપીનાથ, શું આપણા કબીલાના માણસોમાં આજ દિવસ સુધી કોઈએ પેલા જંગલી હાથીના ઝુંડને ક્યારેય વશમાં કર્યું છે ખરું? ત્યારે ગોપીનાથ કહે છે કે જંગલી હાથીઓને વશમાં કરવું મને નથી લાગતું કે આ જંગલમાં કોઈની પણ એટલી તાકાત પહોંચતી હોય. ત્યારે પેલા ઘોડેસવારો કહે છે કે એ ત્રણ માણસો તો બાજુમાં ઊભા હતા અને ખાલી પેલું નાનકડું બાળક હતું ને bhutiyo, એ એકલાએ આખા હાથીઓના ઝુંડને ત્યાંથી ભગાડી દીધું. અને એટલું જ નહીં, એક સૌથી મહાકાય જે હાથી હતો ને એની સૂંઢ પકડી અને તેના ઉપર ચડી અને આ ભૂતિયા નામના બાળકે સવારી પણ કરી હતી. અને ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે જ આ ગોપીનાથ કહે છે કે ના ના ભાઈ, આ વાત તારી ખોટી છે અને જંગલી હાથીઓને વશમાં કરવાની વાત આજ દિવસ સુધી મેં કદી સાંભળી નથી અને આજે તમે કહેવા આવ્યા છો અને એ પણ એક તેર ચૌદ વર્ષનું બાળક મહાકાય હાથીઓ ઉપર ચડી જાય, આ વાત હું ક્યારેય ના માનું. પરંતુ એ વાતમાં આગળ શું છે? ત્યાં તો પેલા ચારે માણસો કહેવા લાગ્યા કે ગોપીનાથ, એ માણસો રહ્યા ને એ તમારી પાસે આવ્યા છે અને અમને એમ કહેતા હતા કે અમે વટે માર્ગુ છીએ અને અમારે ગોપીનાથનું અગત્યનું કામ છે. હવે ગોપીનાથ સીધું તમારું નામ લીધું ને એટલે અમને તો એમ લાગે છે કે આ વટે માર્ગું નથી, પરંતુ આ આપણા દુશ્મનો છે અને આપણને મારી નાખવા માટે અહીંયા આપણા કબીલામાં આવ્યા છે. ત્યારે ગોપીનાથ કહે છે કે તમારી વાત જો સાચી હોય તો પછી આપણે આપણા કબીલામાં બધા જ માણસોને સતર્ક કરી નાખવા પડશે અને આપણી સેનાને તૈયાર કરી નાખો. ત્યારે પેલો એક ઘોડેસવાર કહે છે કે ગોપીનાથ, અત્યારે તો આપણો જે જૂનો કબીલો છે ને ત્યાં અમે બેસાડી અને અહીંયા આવ્યા છીએ અને મેં એમને કહ્યું છે કે તમે અહીંયા બેસો, હું ગોપીનાથને લઈને આવું છું. તો બોલો, હવે આપણી સેનાને લઈ જઈ અને સીધે સીધા એમના ઉપર ચઢાઈ કરવી છે કે પછી તમારે એમની પાસે જવું છે?
ત્યારે ગોપીનાથ કહે છે કે એક કામ કરો, તમે આપણું બધું લશ્કર સાથે લઈ લો અને હું એમની પાસે જઈશ અને જો એમની સાથે વાતચીત કરતા મને એવું લાગશે ને કે આ આપણા દુશ્મનો છે, તો હું તમને એક ઈશારો આપીશ અને એકી ઈશારા સાથે તમારે બધાએ ત્યાં આવી જવાનું છે અને પછી એ દુશ્મનોને મોતને ઘાટ ઉતારી દેવાના છે. અને જો વાત કરતા મને એમ લાગે કે સાચે જ આ કોઈ જંગલમાં ફસાયેલા માણસો છે, તો પછી રાહતનો શ્વાસ લઈ અને હું તમને કહીશ તો તમારે કોઈ પણ પ્રકારની લડાઈ નથી કરવાની. અને આમ ગોપીનાથ સરદારે આવી યોજના બનાવી દીધી. અને પછી તો ગોપીનાથે સો જેટલા સિપાહીઓ લીધા અને પછી તેઓ આગળ ચાલતા ચાલતા પહોંચે છે આ એમના જૂના કબીલામાં. અને કબીલામાં જઈ અને આમ તેમ આમ તેમ જુએ છે. એમની સાથે એમના બે સિપાહીઓ છે અને આ કબીલામાં જ્યાં ભૂતિયો અને વેલા બાપા અને એના સાથી મિત્રો બેઠા હોય છે ત્યાં પહોંચે છે. અને ત્યાં પહોંચી અને કહે છે કે પ્રણામ વટે માર્ગુઓ, ક્યાંથી આવ્યા છો અને ક્યાં જવું છે? ત્યારે ભૂતિયો એમની પાસે જઈને એટલું કહે છે કે તમે કોણ છો અને તમારું નામ શું છે, શું એ અમે જાણી શકીએ? ત્યારે ગોપીનાથ એટલું કહે છે કે વટે માર્ગુઓ, હું આ કબીલાનો સરદાર ગોપીનાથ છું. અને ત્યારે ગોપીનાથનું નામ સાંભળતાની સાથે આ ચારે માણસો ગોપીનાથની પાસે પહોંચી અને બે હાથ જોડીને કહે છે કે પ્રણામ ગોપીનાથ, અમે તમારી જ પાસે આવ્યા છીએ અને અમારે તમારું અગત્યનું એક કામ પડ્યું છે ને એટલા માટે અમે તમારી પાસે આવ્યા છીએ, શું તમે અમારી મદદ કરશો? ત્યારે આટલા શબ્દો સાંભળીને ગોપીનાથ કહે છે કે સૌથી પહેલા તો તમે મને એ કહો કે તમે કોણ છો અને અહીંયા કેમ આવ્યા છો અને તમને મારું નામ કોણે આપ્યું અને અહીંયા આવવા પાછળ તમારો મુખ્ય ઉદ્દેશ શું છે? ત્યારે ભૂતિયો એટલું કહે છે કે ગોપીનાથ, અમે આ જંગલની બહાર રહેનારા માણસો છીએ, પરંતુ લગભગ એક વર્ષથી અમે આ જંગલમાં ફસાણા છીએ અને અમારે આ જંગલની બહાર નીકળવું છે. ત્યારે ગોપીનાથ કહે છે કે પણ તમે આ જંગલમાં શું કામ આવ્યા છો અને આ બીજા માણસો કોણ છે અને આ એમના હાથમાં મૂર્તિ છે એ કઈ છે? ત્યારે ભૂતિયો કહે છે કે ગોપીનાથ, અમે અહીંયા અમારું એક અગત્યનું કામ પાર પાડવા માટે આવ્યા હતા અને અમારું કામ અડધું પૂરું થઈ ગયું છે અને હવે અમારું અડધું કામ જે બાકી છે ને એ આ જંગલની બહાર જઈને પૂરું કરવાનું છે, એટલા માટે અમે તમારી પાસે આ જંગલની બહાર કેમ નીકળવું ને એનો માર્ગ પૂછવા માટે આવ્યા છીએ. ત્યારે ગોપીનાથ કહે છે કે તમે મને શું ઉલ્લુ સમજો છો? અરે તમારી વાત ઉપરથી એમ લાગે છે કે તમે ખોટું બોલી રહ્યા છો, કારણ કે તમે જો વટે માર્ગુઓ હોય તો તમને એમ કેવી રીતે ખબર પડી કે અહીંયા કુંભારોનો કબીલો છે અને એ કબીલાના સરદાર ગોપીનાથ છે? આ બધું મારું નામ તમારા મોઢે સીધે સીધું ક્યાંથી આવ્યું જો તમે આ જંગલની બહાર ના હોય તો?
અને તમને એ પણ કેવી રીતે ખબર પડે કે આ જંગલની બહાર નીકળવાનો માર્ગ ગોપીનાથ જાણે છે? ત્યારે ભૂતિયો આગળ આવીને એટલું કહે છે કે ગોપીનાથ, અમને તો એમ પણ ખબર ન હતી કે અહીંયા કોઈ કુંભારોનો કબીલો છે, અને અમને તો એ વાતની પણ જાણ ન હતી કે અહીંયા ગોપીનાથ રહે છે અને તેઓ આ જંગલની બહાર નીકળવાનો માર્ગ જાણે છે. પરંતુ આ મૂર્તિ રહીને રાજપાલસિંહના હાથમાં, એ મૂર્તિ ભીલોની દેવીની છે અને આ ભીલોની દેવીએ અમને સાક્ષાત દર્શન આપીને એમ કહ્યું હતું કે અહીંયાથી ઉગમણા ભાગમાં આગળ જતા એક કુંભારોનો કબીલો આવે છે અને એ કબીલાના સરદાર છે ગોપીનાથ, અને એ ગોપીનાથ તમને અહીંયાથી બહાર કેમ નીકળવું ને એનો માર્ગ દેખાડશે. ત્યારે આટલા શબ્દો સાંભળીને ગોપીનાથ મૂર્તિની પાસે પહોંચે છે અને કહે છે કે શું આ ખરેખર ભીલોની દેવીની મૂર્તિ છે? ત્યારે ભૂતિયો કહે છે કે હા ગોપીનાથ, આ ભીલોની દેવીની મૂર્તિ છે. ત્યારે ગોપીનાથ હસવા લાગ્યા અને કહે છે કે પણ ભીલોની દેવીની મૂર્તિ તો વર્ષોથી કેટલાય માણસો શોધી રહ્યા હતા. અરે અમારા સરદારો પણ ઘણા બધા આ મૂર્તિની શોધમાં મોતને ઘાટ ઉતરી ગયા છે, પરંતુ એમને ક્યારેય આ મૂર્તિ મળી ન હતી અને મૂર્તિ તો જમીનમાં દફન હતી, તો પછી તમે કેવી રીતે બહાર કાઢી? ત્યારે ભૂતિયો કહે છે કે આ જંગલમાં જેટલા પણ માણસો હતા ને એ આ ભીલોની દેવીની મૂર્તિને લઈ અને દુરુપયોગ કરવા માંગતા હતા અને પોતાની સત્તાનું પ્રભુત્વ જમાવવા માટે આ મૂર્તિને શોધી રહ્યા હતા, એટલા માટે એમને મૂર્તિ નહોતી મળી. પરંતુ અમને મૂર્તિ મળી છે એનું કારણ એ છે કે ભીલોની દેવીએ સાક્ષાત અમને કહ્યું હતું અને ત્યાં અમે ખાડો ખોદી અને મૂર્તિ લાવ્યા છીએ. અને હે ગોપીનાથ, હવે તમે અમને આ જંગલમાંથી બહાર નીકળવાનો માર્ગ દેખાડો તો અમારે આ મૂર્તિને લઈ અને પહોંચવું છે ભીલોના ગામમાં. અને આ જંગલની બહાર દૂર એક ભીલોએ પોતાનું ગામ વસાવ્યું છે અને ગામના એક એક કુબામાં ભીલોની દેવીનો દીવો બળે છે અને તેઓ રોજ પ્રતિજ્ઞા કરે છે કે ભીલોની દેવી જો સાચી હશે અને જો અમારા ધૂપ ધુમાડા અમારા પૂર્વજોના લીધા હશે ને તો એક દિવસ ભીલોની દેવી જંગલમાંથી અહીંયા અમારી પાસે જરૂર આવશે. અને એટલા માટે આ ભીલોની દેવીએ અમને ચૂન્યા છે અને અમારે હવે આ મૂર્તિને લઈ અને આ જંગલની બહાર નીકળવું છે અને જંગલની બહાર નીકળી અને આ ભીલોની દેવીની મૂર્તિને આ ભીલોના ગામ સુધી પહોંચાડવી છે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને ભીલોની દેવીની મૂર્તિની સામું આ ગોપીનાથ સરદાર ટગર ટગર જોઈ રહ્યા છે અને કહે છે કે કાંઈ વાંધો નહીં, તો ચાલો મારા કબીલામાં અત્યારે મહેમાન ગતિ કરો અને સવારે હું તમને આ જંગલની બહાર કેમ નીકળવું ને એનો માર્ગ દેખાડીશ. અને આ અમારો જૂનો કબીલો છે, અહીંયા કોઈ રહેતું નથી, પરંતુ જો કોઈ દુશ્મન આવે ને તો સૌથી પહેલા તે આ કબીલામાં પહોંચે છે અને ત્યાંથી અમારા નવા કબીલા સુધી અમારી ઈચ્છા હોય તો પહોંચે છે.
નહીતર એ નથી પહોંચી શકતો. પરંતુ તમારી વાત સાંભળી અને તમારી વાતમાં સચ્ચાઈ લાગી છે, એટલા માટે ચાલો હું તમને અમારા કબીલા સુધી લઈ જાઉં છું. અને આમ આટલું કહીને ગોપીનાથે એમના સૈન્ય દળને ઈશારો કર્યો કે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, હવે સીધે સીધા ચાલ્યા આવો આપણા કબીલામાં. અને આમ આ બાજુ bhutiyo એના સાથી મિત્રોને લઈ અને હવે આ ગોપીનાથની સાથે ચાલ્યો છે. અને પછી તો ચાલતા ચાલતા તેઓ આ ગોપીનાથના કબીલામાં પહોંચે છે. અને ગોપીનાથના કબીલામાં પહોંચ્યા પછી એમને મોટા મોટા માણસો સાથે એમની ઓળખાણ કરાવવામાં આવે છે. અને એટલું જ નહીં, પરંતુ તેમને ત્યાં જમાડી અને આરામથી સુવડાવવામાં આવ્યા છે. અને પછી ગોપીનાથ એમના ખાસ પાંચ માણસોને બોલાવીને કહે છે કે ભાઈઓ, જે વર્ષોથી મૂર્તિની શોધમાં આપણા પૂર્વજોએ પોતાના જીવ ગુમાવ્યા છે ને, એ ભીલોની દેવીની મૂર્તિ મને મળી ગઈ છે. અને આ માણસો પાસે જે મૂર્તિ રહી ને એ બીજી કોઈ નહીં, પરંતુ ભીલોની દેવીની જે મૂર્તિ છે ને એ જ મૂર્તિ છે. અને આપણે એ મૂર્તિને લઈ અને અહીંયાથી ચાલી નીકળવાનું છે અને એ મૂર્તિથી ઘણું બધું કાર્ય સિદ્ધ કરી શકાય એમ છે. માટે આજે રાતોરાત આ પાંચે પાંચ માણસોને મોતને ઘાટ ઉતારી દો અને એમને મારી નાખ્યા પછી આ મૂર્તિને લઈ અને આપણે આપણા જ કબીલામાં સ્થાપિત કરવાની છે. અને પછી તમે જોજો કે આપણો કબીલો કેવું મોખરાનું સ્થાન ધરાવે છે. તો ચાલો મિત્રો, આજે અડધી રાત્રે તૈયાર થઈ જાઓ અને આ ભૂતિયાને અને એના સાથી મિત્રોને મોતને ઘાટ ઉતારી દેવાના છે. અને મિત્રો, આમ પછી તો તેઓ અડધી રાત્રે ગોપીનાથ અને એમના સાથી મિત્રો આ ભૂતિયાને અને એમના બધા મિત્રોને મારી નાખવા માટે તૈયાર થાય છે. અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.